ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ફાઇનલી આજે ભાવિનભાઈ એટલે કે આપણા પ્રિય મિત્ર છે, એનો અત્યારમાં ફોન આવી ગયો છે કે ભાઈ આપણે એક જગ્યાએ જવાનું છે, એક આશ્રમ છે, ત્યાં જઈને ત્યાંના ભગવાન છે એ લોકોને થોડોક નાસ્તો કરાવવો છે. તો આજ 8 ફેબ્રુઆરી છે અને આ સરસ મજાનો એક દિવસ છે અમારા માટે, એટલે આપણે એની ઈચ્છા અને થોડોક બર્થડેનું સેલિબ્રેશન કરવાનું છે, તો આપણે જઈએ, બરાબર? તો ચાલો આપણે મળીએ. તો finally Simada canal road silver business હબની બાજુમાં કૃષ્ણ દાબેલી આપણે પહોંચી ગયા છીએ અને હવે અહીંથી લેવાની છે આપણે ભગવાન માટે દાબેલી. તો આપણે અહીંથી આવે છે અને ભાવિનભાઈ હોતે થોડીક મહેનત કરાવવા લાગે છે કે ફટાફટ આપણે રેડી કરીને પહોંચી શકીએ, એ માટે ભાવિનભાઈ હોતે થોડી થોડી મહેનત કરાવવા લાગે છે, એટલે ફટાફટ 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 તૈયાર થઈ જાય અને ફટાફટ આપણે વહેલાસર ત્યાં પહોંચી જાય. એકથી એક સળિયાથી દાબેલી બને છે, કંઈ ઘટે નહીં. અને તમારે જો ખાવાની મજા આવે તો જ હા પાડવાની. સિલ્વર બિઝનેસ હબની બાજુમાં કૃષ્ણા દાબેલી પોગી જજો તમે ખાવામાં, બરાબર? ટેસ્ટ એટલે કંઈ ઘટે નહીં આ ભાઈનો. પછી ફાઇનલી અમે પહોંચી ગયા પ્રભુસેવા આશ્રમ, બરાબર? કેનાલ મેન રોડ ઉપર આવેલું છે આ આશ્રમ. તમારે પણ અહીંયા સેવા કરવા આવી હોય તો આવી જાજો. તો ફાઇનલી આપણે હવે આશ્રમની અંદર એન્ટ્રી કરી લેવી. જોઈ લો, આ છે સરસ મજાનું આપણું માનવ સેવા આશ્રમ, પ્રભુસેવા આશ્રમ, નવજીવન ચેરિટેબલ ટ્રસ્ટ. કાંઈ ન ઘટે. જો આશ્રમમાં સુવિધા જ એટલી બધી છે કે કાંઈ એટલે કાંઈ ઘટે નહીં. સૌથી પહેલાં આપણે ભગવાનના દર્શન કરી લઈએ. બોલે છે હનુમાનજી મહારાજ કી જય, બોલે છે રામદેવજી મહારાજ કી જય. અહીંયાની ખાસ વાત તો એ છે કે અહીંયા રેઢા રખડતા જે રસ્તા ઉપર પડેલા હોય ત્યાંથી અહીંયા લાવીને આવવામાં આવે છે અને પછી અહીંયા ધીમે ધીમે એની સારવાર કરવામાં આવે, એની સંભાળ રાખવામાં આવે અને પછી જેમ જેમ એના મગજમાં પરિવર્તન આવે એટલે એની યાદશક્તિ કદાચ પાછી આવી જાય, તો એવા પણ દાખલા બનેલા છે કે એ ઘર સુધી અહીંથી પહોંચાડવામાં આવ્યા છે એને. કેમ છે કાકા?
હવે
અહીંયા આવવું હોય તો અહીંનું એડ્રેસ?
આપણે એનો એડ્રેસ આપણે
નેરવાળા રોડ,
કોસવાડા, કોસવાડા કેનાલ રોડ, પ્રભુ સેવા.
પછી થોડીક જ વારમાં ભાવિનના પટેલ આવી ગયા, એટલે અમારી હેલ્પ કરવા માટે. પછી અમે તૈયારી મળ્યા કરવા, હું, ભાવિન અને એના પટેલ. તો ફાઇનલી હવે અમે શરૂઆત કરી દીધી છે. બધી વ્યવસ્થા કરી લઈએ અને પછી ધીમે ધીમે અમે એક પછી એક બધા એને નાસ્તો આપશું. તમે પણ જો કોઈ આવું કામ ઈચ્છતા હોય કે તમારો કોઈ મિત્રનો બર્થડે હોય કે તમને કોઈ મનથી ઈચ્છા થાય કે તમારા મિત્ર સર્કલની અંદર પૈસા ભેગા કરીને કંઈ આવું પુણ્યનું કામ કરવા માગતા હોય તો તમે આવી શકો છો. અહીંયા તમે નાસ્તો કરાવી શકો છો, આઈસ્ક્રીમ ખવડાવી શકો છો. યથાશક્તિ તમને જેમ મજા આવે એ તમે અહીંયા આવીને દાન પુણ્ય કરી શકો છો. તમને જમાડવાની ઈચ્છા થાય તો તમે જમાડી પણ શકો છો. અહીંનો તમને હું નંબર આપી દઈશ લાસ્ટમાં, જેમાં તમે અહીંના ટ્રસ્ટ સાથે વાત કરીને તમને જમાડવાની ઈચ્છા થાય તો તમે જમાડી પણ શકો છો. રાતનું ભોજન હોય, બપોરનું ભોજન હોય, પછી તમારે રાત્રે નાસ્તો કરાવવો હોય, બપોરે ભોજન કરાવવું હોય કે બપોરે નાસ્તો કરાવવો હોય તો તમે તમારી યથાશક્તિ પ્રમાણે કરાવી શકો. બરાબર છે? અને અમારા ભાવિનભાઈને જો કંઈ ઘટે નહીં, એને વાતચીત કરવાની બહુ મજા આવે. એનો ભાઈ બહેન છો આ, હા, એને હાટું ઘડિયાળ વાત કરે છે, મારી સેલ લેવો છે ઘડિયાળનો, મારી હાટું ઘડિયાળ લેતા આવજો. પછી આપણે ઘડિયાળ લઈને એને દેવા જવાની છે આ ભાઈને, એ પાક્કું. હા, ભાવિન લઈને જશે.
પરિવાર પાછો મિલન નવા આવે વધઘટ વધઘટ ક્યાં
ટોટલ અત્યારમાં 56 જણા.
કરે? ત્યારે બે વધી જાય.
હા. કોણ આમ મૂકી જતું હોય છે?
અમારે અહીંયા
ટીમ.
ફોન કર્યો હોય એમ લાગે કે ટૂંકમાં લીધેલ હોય ને એને
ના, રાઈટ રાઈટ, સાચી જ વાત છે ને.
કે હાવ હા ખરાબ હાલતમાં હોય, નાયેલા ન હોય, 6 મહિના કે ફોન કર્યો, ધ્યાન રાખવું. અમારે શું છે, પોલીસ વાળા મૂકવાનું.
ફાઉન્ડેશન કઈ કામ કરતા હશે ને પોપટભાઈ?
પોપટભાઈ મૂકી દે છે, પછી એક નરેશભાઈ કરીને છે એ મૂકી દે
નરેશભાઈ ને પોપટભાઈ નું યોગદાન.
છે.
હા હા,
પોલીસ વાળા મૂકે.
પોલીસ વાળા મૂકી દે, એ તો રાઈટ જ છે ને.
અમારે જે થાય એટલું કરીએ.
એમાં જોઈને તમે આ વસ્તુ જ એવી છે, આપણે અત્યારમાં તો અમે 10 મિનિટ આવીને વયા જાવ, પણ તમે
અમારો હેતુ એવડો એ, ઓલા બીજા ભાઈ આપી
આ સમાના એટલે ક્યાં વાત?
અમારો હેતુ એ પરિવારમાંથી જે અલગ પડ્યું છે ને, મિલન કરાવવું.
રાઈટ.
હા, અમારો હેતુ.
તમારો આ અમે અમને એમ કીધું કલાક આપી તો તમારથી કોઈ હસવાય નહીં.
ઉપરવાળો હાચવે,
એટલે અત્યારમાં અમારે તમને ભગવાન માનવા પડે.
ઉપરવાળો હાચવે.